વિરમગામમાં 17 જેટલા સરાણીયા જ્ઞાતિના લોકોને વિચરતી અને વિમુક્ત જાતિના પ્રમાણપત્ર આપવામાં આવ્યા. 1857ના પ્રથમ સ્વાતંત્રતા સંગ્રામમાં વિચરતી અને વિમુક્ત જાતિઓએ સ્વાતંત્ર્ય સેનાનીઓને મદદ કરી હતી. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. પોતાના વ્યવસાય માટે તેમજ જીવન નિર્વાહ માટે એક સ્થળેથી બીજા સ્થળે સતત ભ્રમણ કરતી રહેતી જાતિઓને વિચરતી અને વિમુક્ત જાતિઓ કહેવાય છે. 1857ના પ્રથમ સ્વાતંત્રતા સંગ્રામમાં વિચરતી અને વિમુક્ત જાતિઓએ સ્વાતંત્ર્ય સેનાનીઓને મદદ કરી હતી. આથી અંગ્રેજ સરકારે આ જાતિઓને બીજા સમુદાયોથી અલગ કરવા ક્રિમિનલ ટ્રાઇબ એક્ટ 1871 બનાવ્યો. આ કાયદા અંતર્ગત અંગ્રેજ સરકારે કેટલીક જાતિઓ પર ખોટા આરોપ મૂકી તેમને ગુનેગાર સમુદાય તરીકે જાહેર કરી હતી. ભારત સરકારે ઈસવીસન 1952માં અંગ્રેજ સરકારે બનાવેલ ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ 1871ના કાળા કાયદામાંથી વિચરતી અને વિમુક્ત જાતિઓને મુક્ત કરતા તેમને વિમુક્ત જાતિ તરીકે સન્માનભર્યું સ્થાન મળ્યું છે. વાત કરીએ આપણે વિરમગામ વિસ્તારની, તો વિરમગામ પંથકમાં પણ વિચરતી અને વિમુક્ત જાતિના અનેક પરિવારો રહે છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સંલગ્ન વિચરતી અને વિમુક્ત જાતિ કાર્ય વિભાગના કાર્યકર્તાઓ દ્વારા વિરમગામ તિરંગા સર્કલ નજીક રહેતા 17 જેટલા સરાણીયા જ્ઞાતિના લોકોને વિચરતી અને વિમુક્ત જાતિના દાખલા કઢાવીને તેમના ઘરે રૂબરૂ જઈને આપવામાં આવ્યા હતા. 5 વ્યક્તિઓના આયુષ્યમાન ભારતના કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા હતા. આ એક નાનકડી શરૂઆત છે અને હવે ક્રમશઃ વિચરતી અને વિમુક્ત જાતિના લોકોને જાતિનું પ્રમાણપત્ર સહિતની સરકારી સહાય મેળવવામાં શક્ય તેટલી મદદ કરવામાં આવશે. આ સેવા કાર્યને સફળ બનાવવા માટે મનહરસિંહ ઝાલા, મેહુલભાઈ દેસાઈ, કિરણભાઈ સોલંકી, નીલકંઠ વાસુકિયા, કૃષ્ણકાંતભાઈ ઠાકોર સહિતના લોકોએ જહેમત ઉઠાવી હતી. આ ઉપરાંત વિરમગામ મામલતદાર, નાયબ મામલતદાર, તલાટી, આચાર્ય, કાઉન્સિલર સહિતના સરકારી અધિકારીઓ, પદાધિકારીઓનો પણ સહકાર પ્રાપ્ત થયો હતો. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો. ધન્યવાદ.